મિત્રો, હું સત્યાવીસ વર્ષની ખૂબ સુંદર પરિણીત છું. મારા લગ્નને સાત વર્ષ થયા. પતિ મારી સાથે રાત્રે સૂતા નથી. હું કંટાળીને રાત્રે ઘરેથી નીકળી જંગલમાં રાત રોકાઈ. એક બસો વર્ષના ભૂતે મારી સાથે પંદર દિવસ સુધી જે કર્યું તે જાણીને તમારા હોશ ઉડી જશે અને મારા પતિના સંબંધ કોઈ બીજી સ્ત્રી સાથે હતા. એક દિવસે એવું બન્યું કે મારા પતિ મારા પર ખૂબ ગુસ્સે થયા. તે રાતનો સમય હતો. તે હું કંટાળીને ઘરેથી નીકળી ગઈ. રાતના લગભગ અગિયાર વાગ્યા હશે. મારા ગામની નજીક એક જંગલ છે. હું એક ઝાડ નીચે બેઠી હતી. પાછળથી કોઈએ મારો હાથ પકડ્યો અને હું તે જ ક્ષણે બેભાન થઈ ગઈ. પછી મારી સાથે શું બન્યું તેનું મને બિલકુલ ભાન ન હતું. હા, પછી જ્યારે મને ભાન આવ્યું તો બીજે દિવસની સવાર હતી અને મારા શરીરમાં ઘણો દુખાવો થતો હતો અને મારા કપડાં પણ વેરવિખેર હતા. રાત્રે મારી સાથે શું બનાવ બન્યો, કોણે આ કામ કર્યું એના વિશે મને કશું જ પણ ખબર નથી. પછી મારા પતિ મારી શોધમાં જંગલમાં આવ્યા અને મને ખૂબ જ લાડ પ્યાર કરવા લાગ્યા. આ જોઈને મને આશ્ચર્ય થયું, કારણ કે સાત વર્ષ સુધી મારા પતિ આ રીતે મારી સાથે ક્યારે વ્યવહાર કર્યો ન હતો. પછી મારા પતિ કહેવા લાગ્યા કે હે પ્રિય, તું આટલા દિવસ સુધી ક્યાં હતી? હું લગભગ પંદર દિવસથી તારી શોધ કરી રહ્યો હતો. મારા પતિની વાત સાંભળીને હું વિચારવા લાગી, કારણ કે હું ઘરે છોડીને આવી તો એક જ દિવસ વીત્યો હતો, તો પછી મારા પતિ પંદર દિવસથી મને કેવી રીતે શોધી શકે? અને તે રાત્રે મારી સાથે શું થયું એ વિચારીને હું ખૂબ જ રડવા લાગી. તે જ સમયે ફરી ઝાડમાંથી અવાજ આવ્યો અને તે અવાજ ફક્ત મને જ સંભળાઈ રહ્યો હતો. મારા પતિને બિલકુલ એનો અવાજ ન હતો સંભળાતો. પછી મેં જોયું તો ઝાડ પર એક માણસ બેસી રહ્યો હતો. તેની નજર મારા પર પડી અને તે પણ મને જોઈ રહ્યો હતો. તે ખૂબ જ સુંદર યુવાન હતો. પછી તે હવામાં ઉડીને નીચે આવ્યો અને મારા પતિનો હાથ પકડ્યો. તે જ સ્થળે મારા પતિ બેભાન થઈ ગયા. પછી હું રડવા લાગી કે ભાઈ, તમે મારી સાથે જે કર્યું છે તે મારા પતિ સાથે ન કરતા. પછી તે યુવાન બોલ્યો,
ના બહેન, હું તારી સાથે કંઈ પણ ખોટું કૃત્ય કર્યું નથી. તું જે દિવસે આવી હતી તે એ દિવસે હું તને બેભાન કરી હતી અને આજે પંદર દિવસ થઈ ગયા છે. પંદર દિવસમાં તારી સાથે અને તારા પતિ સાથે શું થયું તે હું તને જણાવવા જઈ રહ્યો છું. મારી વાત ધ્યાનપૂર્વક સાંભળજે. જે રાત્રે તું અહીં આવી હતી અને હું આ ઝાડમાં પાછલા બસો વર્ષથી રહું છું. હું બાજુના ગામમાં રહેતો હતો. મારું નામ દેવદત્ત હતું. ગામમાં રહેતી એક સુલોચના સાથે હું ઘણો પ્રેમ કરતો હતો. અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અમારા વિવાહ પણ નક્કી થયા. જે દિવસે મારા અને શોભનાના લગ્ન થવાના હતા. તે જ રાત્રે મારી સાથે એવું બન્યું કે હું મૃત્યુ પામ્યો અને ત્યારથી જ હું આ વૃક્ષ પાસે રહું છું. પછી પેલી સ્ત્રી પૂછવા લાગી છે કે ભાઈ, તમારી સાથે એવું તો શું બન્યું કે તમે તે જ રાતે મૃત્યુ પામ્યા? દેવ ત્યારે દેવદત્ત કહે છે, બહેન, ધ્યાનથી સાંભળજે, કાળજું કઠણ રાખીને મારી વાત સાંભળજે, કદાચ વાત સાંભળીને તારી આંખમાંથી આંસુ આવી ના જાય. જે રાત્રે મારા વિવાહ હતા, હું વિવાહની તૈયારી કરતો હતો તે સમયે મારો મિત્ર આવીને મને કહ્યું, દેવદત્ત, તારી સાથે જેના લગ્ન થવાના છે તે સુલોચનાને સાપ કરડ્યો છે અને તારા સસરા એ કીધું છે કે આ વાત દેવદત્તને કહો અને બાજુના ગામમાંથી વૈદને તાત્કાલિક બોલાવો. મારા મિત્રની વાત સાંભળીને હું બાજુના ગામમાં વૈદને બોલાવવા ગયો હતો. તે જ સમયે રસ્તામાં આ ઝાડ પાસે મારા મિત્ર એ ષડયંત્ર કર્યું હતું તેની મને જાણ ન હતી. તેને ડાકુ સાથે મળીને મારા મૃત્યુની યોજના બનાવી હતી. ચાલતા ચાલતા હું આ ઝાડ પાસે આવ્યો અને તે જ ક્ષણે ચાર ડાકુ મારી સામે આવ્યા અને જોર જોરથી હસવા લાગ્યા. પછી તે મિત્ર પણ મારી સામે આવ્યો અને તે પણ હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે દેવદત્ત, તું જે સુલોચના સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે તેને હું બચપણથી પસંદ કરું છું. તેને પામવા માટે મેં કંઈ પણ કરી શકવા તૈયાર છું. તે માટે હું આ ષડયંત્ર રચ્યું છે. તે જ સમયે ડાકુ એ મારા પર તલવારથી પ્રહાર કર્યો અને હું મૃત્યુ પામ્યો અને ખાડો ખોદીને આ ઝાડ નીચે મને દફન કર્યો. ત્યારબાદ મારો મિત્ર સુલોચનાના ઘરે ગયો અને તે કહેવા લાગ્યો કે સુલોચના જેની સાથે તારા લગ્ન થવા જઈ રહ્યા છે તે બીજી સ્ત્રી સાથે સંબંધ હોવાને કારણે ગામ છોડીને ચાલ્યો ગયો છે. સુલોચનાના પિતાએ આબરૂ બચાવવા માટે તેના લગ્ન મારા મિત્ર સાથે કરી દીધા. સુલોચના એ પણ પિતાની વાત સાંભળીને મારા મિત્ર સાથે લગ્ન કર્યા, પણ તેની આત્મા તો મારી સાથે જ હતી. જ્યારે તેમની સુહાગરાત આવી તે રાત્રે શોભના પલંગ ઉપર દુલ્હનના રૂપમાં બેઠી હતી, ત્યારે તે ઓરડામાં મારો મિત્ર આવ્યો. ધીરે ધીરે સુલોચનાના બધા કપડાં ઉતારવા લાગ્યો, પણ સુલોચનાની આંખોમાં આંસુ હતા. તે ખૂબ જ રડી રહી હતી. ત્યારે મારા મિત્ર પૂછ્યું, શું કામ રડે છે? તું જેને સાચો પ્રેમ કરતી હતી તે તો કોઈ બીજી સ્ત્રી સાથે ભાગી ગયો છે. હવે તું મારી પત્ની છે, મારી સાથે આનંદ કર. પછી સુલોચના કહેવા લાગી, તે હું નથી જાણતી કે તેની સાથે શું થયું અને તે ક્યાં ગયા, પરંતુ હું એટલું જાણું છું કે બચપણથી હું જેને સાચો પ્રેમ કરતી હતી અને તેના વગર હું એક ક્ષણ પણ જીવી ન શકું. ભલે દુનિયાની સામે તમે મારા પતિ બન્યા છો, પણ મારા અંતરાત્માથી હું દેવદત્તને જ મારા પતિ. જો તમારે મારા શરીરનો આનંદ લેવો હોય તો તમે મારા શરીરના ભૂખ્યા હોય તો આ શરીર તમારી સામે છે, તમારે જેટલી ભૂખ હોય તેટલું તમે કરી શકો છો.
પછી મારો મિત્ર પણ ખરાબ ચરિત્રો હોવાને કારણે સુલોચનાની આ કરુણા વાત સાંભળીને પણ તેને દયાના આવી અને તેનીના શરીરનું સુખ માણ્યું. પછી જ્યારે મારી આત્મા અહીં ત્યાં ભટકવા લાગી ત્યારે મને ભગવાનનો એક સંકેત મળ્યો, કારણ કે મારું મૃત્યુ આકસ્મિક રીતે થયું હતું. મારો મૃત્યુનો સમય હજી ઘણો બાકી હતો, તે જ કારણે યમરાજના યમદૂતો મને લેવા ન આવ્યા. મેં મારા જીવનમાં ઘણી ભક્તિ અને પુણ્યદાન કર્યું હતું, તેથી જ મને ભગવાને વરદાન આપ્યું કે તું ઈચ્છાધારી ભૂત બનીશ. તેથી હું મારા મિત્રના ઘરે ગયો અને તેની સમક્ષ ઊભો રહીને કહ્યું, એ દુષ્ટ મિત્ર, તે મારી પ્રિયતમા સાથે અને મારી સાથે ઘણું ખરાબ કૃત્ય કર્યું છે, તેની સજા હું તને અત્યારે જ આપું છું. ત્યારે મારો મિત્ર ઘણો ગભરાઈ ગયો અને મને આજીજી કરવા લાગ્યો અને તે જ સમયે મેં મારા મિત્રને પાગલ કરી દીધો. ત્યારથી જ મારો મિત્ર પાગલ થઈને અહીં ત્યાં ભટકવા લાગ્યો અને થોડા સમય પછી સુલોચનાનું પણ મૃત્યુ થયું, કારણ કે તે મારા વગર જીવી ન શકતી હતી. ત્યારથી જ હું આ ઝાડ નીચે રહું છું અને જે પણ સાચો પ્રેમ કરે છે તેમની મદદ કરું છું. ભલે તે મને જોઈ શકતા નથી પણ હું તેમની ચોક્કસ મદદ કરું છું. બહેન, જ્યારે તું રાત્રે મારી સામે આવી હતી અને પાછળથી હું તારો પકડ્યો હતો હાથ, તે સમયે હું તારા પતિની પ્રેમિકાનું રૂપ ધારણ કરીને તારા પતિના ઘરે ગયો હતો, કારણ કે મને ભગવાને ઈચ્છાધારી રૂપ બદલવાનું વરદાન આપ્યું હતું. તારા પતિએ મને જોઈને તે તેની પ્રેમિકાને સમજી રહ્યો હતો. પછી મેં સતત ચૌદ દિવસ તારા ઘરે રહ્યો અને તારા પતિને ધાર્મિક દ્રષ્ટિ આપી અને ગરુડ પુરાણના પાઠનું ગ્રહણ કરાવ્યું. તે પુરાણમાં ઘણા વાક્યો લખ્યા હતા, જેમ કે કયું પાપ કરવાથી શું સજા મળે છે, પારકી સ્ત્રી સાથે સંબંધ રાખવાથી વ્યક્તિને મૃત્યુ પછી નરકની આખરી સજા ભોગવી પડે છે. આમ કરીને સતત ચૌદ દિવસ સુધી મેં ગરુડ પુરાણનો પાઠ કર્યો અને તારા પતિને સદ્બુદ્ધિ આવી અને તે તને શોધતો શોધતો આ જંગલ સુધી પહોંચ્યો અને જે રાત્રે તું બેભાન થઈ હતી તે દિવસથી હું મારી શક્તિથી તને અદૃશ્ય બનાવી દીધી હતી, એટલે કે તું કોઈને દેખાઈ ના શકે. અને જ્યારે મારું કાર્ય પૂરું થયું કે તરત જ મારી શક્તિથી તને પાછી તારા અસલી સ્વરૂપમાં લાવી દીધી. મિત્રો, પછી આગળ શું થયું એ તો તમે બધા જાણો જ છો. દોસ્તો, આ વાર્તામાં વ્યક્તિ સજા થવાના ડરથી એટલે ગરુડ પુરાણની વાત સાંભળી કેટલું પરિવર્તન આવ્યું, જે દરેક વ્યક્તિને કર્મનો ડર હોવો જ જોઈએ. પ્રિય મિત્રો, જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો. આવા જ બધો વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર.